પરિસ્થિતિ એવી છે અમારે સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે વાડ ચીબડા ગળે તો રક્ષણ કોણ કરે આ કોઈ પણ સંજોગોમાં સરકાર અને સરકારી તંત્રની મિલી ભગત વગર આ કાંડ થઈ શકે નહીં ચાહે પછી નકલી ઓફિસો ઉભી કરીને આદિવાસી વિસ્તારના પૈસા ખાવાની બાબત હોય નકલી અધિકારીઓ હોય

આપણું ગુજરાત નથી કે જ્યાં આગળ આવી વસ્તુઓ બનતી આ ગુજરાતની યાત્રામાં હું સાક્ષી રહ્યો છું સરકાર કોઈ પણ પાર્ટીની હોય પ્રજાની તિજોરીનો એક પણ રૂપિયાનો દુરુપયોગ ન થાય જરૂરિયાતમંદ સુધી વસ્તુ પહોંચે એના માટે ગુજરાતનું તંત્ર એટલું જાગૃત રહેતું સરકારો એવી જાગૃત રહેતી કે આખા દેશમાં ગુજરાતનો દાખલો દેવાતો હવે દાખલો દેવાય છે

पैसा उठा लेते हैं दर्दी को बुला के गरीब को बिना वजह ऑपरेशन ऐसे कैसे गुजरात में चलता है आ पड़े आप परिस्थिति निर्माण